સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. 1 સપ્ટેમ્બર સુધીની હવામાન વિભાગની આગાહી. રાજ્યમાં આજે વરસાદનો ઝુંબેશ થોડો ધીમો રહ્યો હોય તેમ છતાં હવામાન વિભાગે 1 20 સપ્ટેમ્બર 1925 સુધી માટે હળવેથી લઈ ભારે વરસાદની આગાહી કરી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, તાપી, નવસારી અને વલસાડ જેવા અનેક જિલ્લાઓમાં આગામી દિવસોમાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે અન્ય વિસ્તારોમાં હળવેથી મધ્યમ વરસાદ રહેવાની શક્યતા દર્શાવાઈ છે. વહીવટીતંત્રે એલર્ટ રહેવા સૂચના આપી છે. ટેરિફ અંગે પીએમઓમાં બેઠક, ટ્રમ્પને આપશે જવાબ. અમેરિકા દ્વારા ભારતીય માલ પર લાદવામાં આવેલા 50% ટેરિફના મુદ્દા પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં પીએમઓમાં ઉચ્ચ સ્તરીય બેઠક શરૂ થઈ છે. આ બેઠકમાં અનેક મંત્રાલયોના વરિષ્ઠ મંત્રીઓ અને અધિકારીઓ હાજર છે. આ બેઠકમાં અમેરિકાના ટેરિફની અસરોની સમીક્ષા કરીને ભારતની આર્થિક અને રાજદ્વારી રણનીતિ તૈયાર કરવામાં આવશે. આ ટેરિફ નીતિ દ્વિપક્ષીય વેપાર સંબંધો પર ગાઢ અસર કરશે. પીએમ મોદીએ ગુજરાતમાં હાઇબ્રિડ બેટરી ઉત્પાદન લોન્ચ કર્યું. અમદાવાદમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તોશિબા, ડેન્સો અને સુઝુકી વચ્ચેના સંયુક્ત સાહસ દ્વારા બનાવેલા ટીડીએસ લિથિયમ આયન બેટરી પ્લાન્ટમાં હાઇબ્રિડ બેટરી ઇલેક્ટ્રોડના સ્થાનિક ઉત્પાદનની શરૂઆત કરી. આ પ્રોજેક્ટ ભારતના બેટરી ઇકોસિસ્ટમના આગામી તબક્કાનું પ્રતીક છે. આ અવસરે સુઝુકી મોટર કોર્પોરેશનના પ્રમુખ તોશિહિરો સુઝુકી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા હતા. અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી. 28 ઓગસ્ટ સુધી ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સહિતના વિસ્તારોમાં વરસાદની સંભાવના. પંચમહાલ અને કચ્છમાં ભારે વરસાદની આગાહી. 30 31 ઓગસ્ટથી 5 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ભારે વરસાદ. ગણેશ ચતુર્થી અને રામદેવ પીરની નવરાત્રીમાં પણ વરસાદની આગાહી. નવરાત્રી છઠ્ઠા નોરતાથી દશેરા સુધી વરસાદ. છોટા ઉદેપુરમાં ધોધમાર વરસાદ. છોટા ઉદેપુર જિલ્લાના કવાંટ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી છે. વરસાદના કારણે લાંબા સમયથી રાહ જોઈ રહેલા ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો છે. ઉનાળાથી ત્રસ્ત થયેલા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે અને તાપમાનમાં ઘટાડો થયો છે. આવા મોજણીય વરસાદથી ખેતી માટે અનુકૂળ પરિસ્થિતિ સર્જાઈ છે, જેના પગલે પાક ઉત્પાદનમાં વધારો થવાની આશા વ્યક્ત કરવામાં આવી છે. અમેરિકા ભારત વેપાર તણાવ વચ્ચે 25% વધારાનો ટેરિફ લાગુ થશે. અમેરિકાએ ભારત પર 25% વધારાનો ટેરિફ લાગુ કરવાની સત્તાવાર જાહેરાત કરી છે, જે 27 ઓગસ્ટની મધરાતથી અમલમાં આવશે. ફાર્માસ્યુટિકલ્સ, સેમિકન્ડક્ટર અને ઉર્જા જેવા કેટલાક ક્ષેત્રોને આ ટેરિફમાંથી મુક્તિ અપાઈ છે. અમેરિકાનો દાવો છે કે ભારત રશિયાથી તેલ ખરીદી દ્વારા યુક્રેન યુદ્ધમાં મોસ્કોને આડકતરી રીતે સહાય આપી રહ્યું છે. આ નિર્ણયથી દ્વિપક્ષીય વેપારમાં તણાવ વધવાની શક્યતા છે.
સરદાર સરોવર ડેમ છલકાવવાની તૈયારીમાં. ગુજરાતની જીવાદોરી સરદાર સરોવર નર્મદા ડેમમાં ઉપરવાસમાંથી 2, 3, 2, 132 ક્યુસેક પાણીની આવક થતા જળસપાટી 134.51 મીટર સુધી પહોંચી છે. હાલ ડેમ 87% ભરાયો છે અને ભયજનક સપાટી 138.68 મીટરથી થોડા જ અંતરે છે. દર કલાકે સરેરાશ 4 સેમી વધારો થઈ રહ્યો છે. વીજ ઉત્પાદન માટે આરબીપીએચ અને સીએચપીએચ પાવર હાઉસ ફરી શરૂ કરાયા છે. હાલ ડેમમાંથી 49,390 ક્યુસેક પાણી નર્મદામાં હોડાઈ રહ્યું છે. મેંદરડામાં મેઘતાંડવથી ખેતરો અને ખેડૂતો તબાહ. જૂનાગઢના મેંદરડા તાલુકામાં 5 દિવસ પહેલા પડેલા ધોધમાર વરસાદે ભયાનક તબાહી સર્જી છે. 15થી વધુ ગામોમાં ખેતરો અને વોકળાના પાળા તૂટી જતા ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ખેતરો ધોવાઈ જતા મગફળી, કપાસ અને તલ જેવા પાકો સંપૂર્ણપણે નાશ પામ્યા છે અને પાણીના પ્રચંડ પ્રવાહ સાથે તણાઈને આવેલા મોટા પથ્થરો ખેતરમાં પથરાઈ ગયા છે. દિવસ અતિ ભારે વરસાદની આગાહી, 14 જિલ્લામાં એલર્ટ. રાજ્યમાં વરસાદી માહોલ યથાવત છે ત્યારે હવામાન વિભાગ દ્વારા 31 ઓગસ્ટ સુધી માટે ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે 26 ઓગસ્ટે ભાવનગર, છોટા ઉદેપુર અને દાહોદ જિલ્લામાં અતિભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ છે, જ્યારે અન્ય 17 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે. દક્ષિણ ગુજરાતમાં આગામી 3 દિવસ વરસાદનું જોર યથાવત રહેશે. તંત્ર દ્વારા લોકોના સુરક્ષિત વળાંક માટે રાહત કામગીરી સજ્જ રાખવાની સૂચના આપી છે. પીએમ મોદીના ભાષણની મુખ્ય વાતો. પાકિસ્તાનમાં ઘૂસી 22 મિનિટમાં સફાટ કરી નાખ્યું. ઓપરેશન સિંદૂર સેનાના શૌર્ય અને સુદર્શન ચક્રધારી મોહનના ભારતની ઈચ્છા શક્તિનું પ્રતીક બની ગયું. ભારતના નિર્ણયોમાં દેશ નહીં દુનિયા અનુભવ કરી રહી છે. પહેલગામનો બદલો કેવી રીતે લીધો દુનિયાએ જોયું છે. ગુજરાતની આ ધરતી બે મોહનની ધરતી છે. હું સ્વદેશી ખરીદીશ એને આપણે જીવનમાં મંત્ર બનાવવાનો છે. દરેક તહેવાર આત્મનિર્ભર માટેના બનવા જોઈએ. આપણું અમદાવાદ શહેર દુનિયામાં ચમકી રહ્યું છે. આજે આપણું શહેર દુનિયામાં ચમકી રહ્યું છે. આજે ટુરિઝમ માટે ગુજરાત એક ડેસ્ટિનેશન બની ગયું છે. દવા, વેક્સિન ઉત્પાદનમાં ગુજરાત આગળ, ઈવી વ્હીકલ ઉત્પાદનમાં ગુજરાત હબ બની રહ્યું છે. ગુજરાતના મેટ્રો કોચ વિદેશમાં એક્સપોર્ટ થાય છે. ગુજરાતમાં એરોપ્લેનના પાર્ટ્સ બની રહ્યા છે. નવા ઉદ્યોગ થકી ગુજરાત મજબૂત બન્યું. રેલવે પ્રોજેક્ટથી ખેડૂતો, શ્રદ્ધાળુ અને ઉદ્યોગોને મોટો ફાયદો થશે. 225 તાલુકામાં 81માં 1 ઇંચથી વધુ વરસાદ. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. રાજ્યના 225 તાલુકામાંથી 81 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. હવામાન વિભાગે સતત વરસાદની આગાહી કરી છે અને ખેડૂતો અને રહેવાસીઓને સાવચેત રહેવાની સલાહ આપી છે. રાજ્યના અનેક વિસ્તારોમાં રસ્તા, પાણી ભરાવ અને સ્થાનિક સમસ્યાઓ સર્જાઈ છે. લોકોને જોખમથી બચવા અને પાણી ભરાયેલા વિસ્તારોમાં પહોંચવા માટે સાવચેત રહેવા સલાહ આપી છે.
અંબાલાલનું ચોમાસાનું ચોઘડિયું. આજે 26 ઓગસ્ટ સુધી ઉત્તર, મધ્ય અને પૂર્વ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. બનાસકાંઠા અને મહેસાણા પણ ભારે વરસાદની શક્યતા છે. 26થી 28 ઓગસ્ટ દરમિયાન કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ અને પૂરની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. સપ્ટેમ્બર માસમાં પણ ભારે વરસાદની શક્યતા છે. ગણેશ ચતુર્થીના દિવસોમાં વરસાદ વધવાની શક્યતા છે. અમેરિકામાં ટપાલ સેવા બંધ. ભારત અને અમેરિકાની વચ્ચે ટેરિફ મુદ્દે તણાવને કારણે ભારતીય ટપાલ વિભાગે મોટો નિર્ણય લીધો છે. અમેરિકામાં મોટાભાગની ટપાલ સેવાઓ બંધ રહેશે. ફક્ત $100 સુધીના ટપાલ મોકલવાની જ મંજૂરી આપવામાં આવી છે. વિભાગે જણાવ્યું છે કે જેમણે પહેલેથી સેવા બુક કરી છે અને હાલ પાર્સલ મોકલી શકતા નથી તેઓ રિફંડનો દાવો કરી શકશે. નેતાઓના રાજીનામા મુદ્દે અમિત શાહ લાલઘુમ. ગૃહમંત્રી અમિત શાહે રાજકીય અને સામાજિક નૈતિકતાના સ્તરમાં ઘટાડા પર ચિંતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે પહેલાના સમયમાં અડવાણીજી જેવા નેતાઓ આરોપ લાગતા જ રાજીનામું આપતા હતા અને નિર્દોષ સાબિત થયા બાદ પાછા ફરતા હતા. હવે દિલ્હી અને તમિલનાડુના મુખ્યમંત્રી અને મંત્રીઓ આરોપો છતાં રાજીનામું આપતા નથી, જે રાજકીય નૈતિકતાનું સ્તર ગગડી ગયાનું દર્શાવે છે. જ્યાં બેસ્ટ ડીલ ત્યાંથી ઓઇલ ખરીદીશું. ભારતમાં ક્રૂડ ઓઇલની ખરીદી વિશ્વનું ધ્યાન આકર્ષી રહી છે. અમેરિકા રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવા અંગે નારાજ છે, પરંતુ ભારતે સ્પષ્ટ કર્યું કે તે પોતાના હિત અનુસાર જ ક્રૂડ ઓઇલ ખરીદશે. રશિયામાં ભારતના રાજદૂત વિનય કુમારે જણાવ્યું કે ભારતીય કંપનીઓ સૌથી સારી ડીલ માટે કોઈપણ સ્ત્રોતથી ક્રૂડ ઓઇલ ખરીદી શકે છે. ભારતીય સરકાર 1.4 અબજ લોકોના હિતને પ્રાથમિકતા આપીને રાષ્ટ્રીય હિતનો રક્ષણ કરશે. રશિયન તેલના કારણે ભારત પર ટેરિફ. રશિયા પાસેથી તેલ ખરીદવા બદલ અમેરિકાએ ભારતીય વેપાર પર 50% ટેરિફ લગાવ્યો છે. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સે કહ્યું કે આ ટ્રમ્પ વહીવટીતંત્રની રશિયાને યુદ્ધ અટકાવવા માટે દબાણ કરવાની રણનીતિ છે. જો કે ભારતે રશિયન તેલની ખરીદીને રાષ્ટ્રીય હિત ગણાવી છે. આ ટેરિફ 27 ઓગસ્ટથી અમલમાં આવશે અને બંને દેશો વચ્ચે તણાવ વધ્યો છે. વરસાદની આગાહી. ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ વચ્ચે હવામાન વિભાગે 30 ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. ઉત્તર, મધ્ય અને સૌરાષ્ટ્ર સહિત 20 જિલ્લામાં યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. 2-5 ઓગસ્ટે મોરબી, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ છે, જ્યારે કચ્છ સહિતના વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. 26થી 30 ઓગસ્ટ દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં ધોધમાર વરસાદની આગાહી છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 234 તાલુકામાં વરસાદ, સૌથી વધુ ભાણવડમાં 5 ઇંચ. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 234 તાલુકાઓમાં ભારે વરસાદ નોંધાયો છે. સૌથી વધુ દ્વારકાના ભાણવડમાં 5 ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે જામજોધપુરમાં 4.5 ઇંચ, ભેસાણમાં 4.25 ઇંચ અને ધર્મપુરમાં 4.30 ઇંચ વરસાદ પડ્યો. નડિયાદ અને કોટડા સાંગાણીમાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે. પાલનપુર, વ્યારા, વિજયનગર અને ગણદેવી સહિતના વિસ્તારોમાં પણ 3 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે.